અમરેલી જિલ્લાના જાફરાબાદના ટીંબી ગામે ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીના વરદ હસ્તે 6 કરોડ 90 લાખ રૂપિયાના ખર્ચે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, તો સાથે જ બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલી જાફરાબાદના ટીંબી ગામે 6 કરોડ 90 લાખના ખર્ચે ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીના વરદ હસ્તે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, તેમજ સાથે બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન થયું હતું. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે રોડના વર્ષો જૂના પડતર પ્રશ્નનું ધારાસભ્યના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ટીંબી ગામમાંથી પસાર થતો રોડ અતિ ખરાબ હાલતમાં થઈ ગયેલ હોય, જેથી ટીંબી ગામના સરપંચ સહિતના આગેવાનો દ્વારા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીને રજૂઆત કરતા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી નવા રોડનું રૂપિયા 6 કરોડ 90 લાખના ખર્ચે ખાતમુહૂર્ત કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વેપારીઓ, આગેવાનો તેમજ ગામના સરપંચશ્રી તેમજ સરપંચની આખી ટીમ ઉપસ્થિત રહી હતી. તેમજ આવેલા મહેમાનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ બ્લડ ડોનેશન કેમ્પનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સહિતના આગેવાનોએ પોતાના રક્તનું દાન કરી સહયોગી કાર્ય કર્યું હતું.
ટીંબી એપ્રોચ રોડનું ખાતમુહૂર્ત 6 કરોડ અને 90 લાખ રૂપિયાના ખર્ચે આજે થઈ રહ્યું હોય ત્યારે ટીંબી ગામના લોકો ખૂબ રાજીપો વ્યક્ત કર્યો. વેપારીઓએ પણ લોકલ ફોર વોકલ માટેની યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી જે પ્રમાણે આ દેશની પ્રગતિ માટે સેવા કાર્ય કરી રહ્યા છે, લોકલ ફોર વોકલ માટેનો કાર્યક્રમ પણ આજે ટીંબી ગામમાં અમે કરવામાં આવ્યો છે. સાથોસાથ સેવા પખવાડિયું જે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મ દિવસે આખા અઠવાડિયું કાંઈક ને કાંઈક કાર્યક્રમ કરવાના હોય ત્યારે આજે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ત્યારે થયું છે, ત્યારે આજે મેં પણ અમારું બ્લડ ડોનેટ કર્યું છે. ત્યારે આવા કાર્યક્રમમાં મધુ અને મુક્કમ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને જ્યારે આ રોડનું ખાતમુહૂર્ત 6 કરોડ અને 90 લાખ રૂપિયાના ખર્ચે જ્યારે થઈ રહ્યું હોય ત્યારે અમે એમને ખૂબ આભાર માનીએ છીએ. અહીંની પ્રજા ખૂબ આભાર માને છે અને ઘણા બધા રસ્તાઓ હજુ પણ મંજૂર થયા છે, એના માટે પણ અમે મુખ્યમંત્રીશ્રીનો આભાર માનીએ છીએ. આભાર. સીતારામ.